તો શું ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થઈ જશે મિત્રો? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે નવા પરિપત્રો બહાર પાડ્યા છે તેને આપ સરખી રીતે વાંચ્યા હશે તો આપને તેમાં જણાશે કે તેમાં દર્શાવવામાં આવ્યું છે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની જગ્યાએ સોગંદનામાનો ઉપયોગ કરવો. એટલે કે આપ જે ગામમાં ખેતીની જમીન ધારણ કરો છો તે ગામના તાલુકાના સિવાયના અન્ય તાલુકામાં કે જિલ્લામાં આપે નવી ખેતીની જમીન વેચાણ દસ્તાવેજથી રાખેલી છે. હવે તે દસ્તાવેજની નોંધ પ્રમાણિત કરવા માટે આપે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની જગ્યાએ સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે તેવું દર્શાવેલું છે પરિપત્રમાં. પરંતુ આ પરિપત્રમાં તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે હવેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થઈ જશે અને હાલ તે બાબતને કોઈ પણ અધિકારીઓ સમજી શક્યા નથી. તેમાં જ્યાં સુધી સ્પષ્ટતા કરવામાં આવશે નહીં ત્યાં સુધી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે ચાલુ રહેશે. પરંતુ મારું એવું માનવું છે કે આ પરિપત્રોમાં થોડો ચેન્જીસ કરવામાં આવશે, એટલે કે હજુ સુધી આમાં ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની સ્પષ્ટતા કરેલી નથી, તે નવા સુધારા મુજબ કદાચ કરવામાં આવશે. ખેડૂત મિત્રો, જેવું કે આ પરિપત્રની અંદર જણાવવામાં આવ્યું છે, તમે પરિપત્રને થોડોક સ્પષ્ટ રીતે વાંચશો તો તેની અંદર તેવું દર્શાવવામાં આવેલું છે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની જગ્યાએ તમારે સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે. તો શું ખરેખર ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થઈ ગયા છે અથવા તો બંધ થવાના છે? ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો કાઢવાવાળા અધિકારીઓ છે તે હજુ સુધી આ પરિપત્રને સરખો સમજી શક્યા નથી, કારણ કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર જો બંધ કરવાના હોય તો ખરેખર તેવો શબ્દ આવવો જોઈએ પરિપત્રની અંદર કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે હવે બંધ થઈ ગયા છે, તેની જગ્યાએ હવે તમારે સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે. પરંતુ કોઈ પણ જગ્યાએ તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. જો તેવો ઉલ્લેખ કરવામાં આવશે નવા પરિપત્રો મુજબ કે ભાઈ નવો સુધારો આ પરિપત્રનો કરવામાં આવશે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થઈ ગયા છે, તેની જગ્યાએ તમારે સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે, ત્યારે જ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થશે અને તેની જગ્યાએ સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે. કારણ કે નવો પરિપત્ર મુજબ જે ઓગણીસો પંચાણુંથી ટાઇટલ છે તે ચેક કરવામાં આવશે તો કદાચ આવું થઈ પણ શકે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે બંધ થઈ જશે અને તેની જગ્યાએ સોગંદનામાનો ઉપયોગ કરવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે શું ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે હવે બંધ થઈ જશે? તો હાલ તો બંધ થયા નથી, હાલ ચાલુ જ છે અને આ પરિપત્ર છે તેનો અમલ ત્યારે તમામ લોકો, તમામ અધિકારીઓ કરશે જ્યારે ગેઝેટની અંદર આ પરિપત્ર છે તે પ્રસિદ્ધ કરીને આપવામાં આવે ત્યારે આ પરિપત્રો છે તેનો ઉપયોગ કરવામાં આવશે. અને બીજી મહત્ત્વની વાત દોસ્તો કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે હાલ ચાલુ જ છે અને જ્યાં સુધી આનો સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં ન આવે ત્યાં સુધી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે મને નથી લાગતું કે બંધ થશે. એટલે દોસ્તો, હાલ અત્યારે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે ચાલુ રહેશે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.